માતાજી આપણો દેહપૂજક સમાજ વિકાસના પંથે વળી રહ્યો છે સમાજના લોકો કોઈ પણ ક્ષેત્રે પોતાની આવડતથી પ્રગતિ મેળવી રહ્યા છે સમાજમાં સંગીત કલાકાર પણ પોતાના મધુર સ્વરથી નામ રોશન કરી રહ્યા છે આવા જ આપણા દેહપૂજક સમાજના કૈલાશભાઈ રાફુકિયા જે અમદાવાદના ધંધુકા તાલુકાના અડવાડ ગામના કૈલાશભાઈ લગ્ન પ્રસંગમાં લગ્ન ગીત દાંડિયા રાસ ભજન માતાજીના માંડવો માં પોતાની સુરથી પ્રસંગની શોભા વધારે છે તો ચાલો સાંભળીએ કૈલાશભાઈ